ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે પહોંચી ગયા છીએ ભાઈ SD moterlnd, એટલે કે મારી ઓફિસે. ફરી એકવાર મુલાકાત કરી રહ્યા છીએ. હવે રેગ્યુલર રેગ્યુલર ના રેગ્યુલર મુલાકાતો કરતા જ રહીશું. મારા કડક એવા ભાઈબંધો માટે આજે કડક લાકડા જેવી ગાડી લઈને આવી ગયા છીએ ભાઈ. 2011ના મોડલની સ્વિફ્ટ ભાઈ, નવા શેપની ગાડી આજે તમારા માટે લઈને આવી ગયા છે. બહુ જોરદાર લાજવાબ કન્ડિશનની અંદર ગાડી છે. તો ભાઈ, આજે બે લાઈનોથી શરૂઆત કરશું આપણે. તો ભાઈ, જિંદગી का असली मजा तो वो लेते हैं जो मेरे भाई 36 डिग्री में भी चाय पीते हैं। મળીએ ત્યારે ભાઈ, સીધે સીધા ગાડી જોડે જઈને પહોંચી જઈએ ગાડી જોડે સમય પસાર કર્યા વગર. તમારા લોકો માટે ભાઈ જોરદાર સ્વિફ્ટ હાથમાં આવી છે. કડક લાકડા તોડ ગાડી છે. જઈએ ભાઈ ટ્રાયલ મારવા માટે. ત્યારે ગાડીનો ટ્રાયલ મારીએ ભાઈ, અંદાજ આવો ભાઈ ગાડી શું કહેવા માંગે છે આપણને. તો ત્યાં સુધી બન્યા રહેજો ભાઈઓ વિડીયોમાં. હું ચપલું દબાવું છું. હાય હાય હાય, ગાડી તો ભાઈ ભાગતો છે ભાઈ. કમ્પ્લીટ કમ્પ્લીટ કન્ડિશનની અંદર ગાડી રનિંગ છે. આપણે બ્રેક મારવી પડશે. આગળ સમુદાય જાય છે ભાઈ ઘેટાનો સમુદાય ભાઈ વચ્ચે આવી ગયો છે, એટલે આપણે થોડી બ્રેક મારીને ગાડી ધીરી કરીને ભાઈ તમને બતાવી દઉં આખી આખી ગાડી. પહોંચી ગયા છે ભાઈ ગાડી જોડે. ગાડીની કન્ડિશન ખરેખર જોરદાર દેખાઈ રહી છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરી લઈએ ભાઈ. લાઇટોની કન્ડિશન એકદમ ઓકે, ફોગલેમ્પ દેખાઈ રહ્યા છે, પડીકા પેક, ટાયરો બાયરોની કન્ડિશન બી સારી છે ભાઈ. ચાર બાજુ પ્રદક્ષિણા કરીને ગાડી આપણે જોઈ લઈશું પહેલાં. ગાડી જોયા પછી નક્કી કરશું ભાઈ આપણે આગળ વધવું છે કે નહીં. ભાઈ, પાછળથી ગાડીની કન્ડિશન એકદમ ઓરિજિનલ છે. કોઈ બી જગ્યાએ તમને એક્સિડન્ટ એક્સિડન્ટ મળશે નહીં. ગાડીમાં ગેરંટી એટલે શ્યોરિટી હોય જ છે. ટોપની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે મારા ભાઈ. આજુબાજુમાં થોડી ગાડીઓનો થોડા મહેમાનો આવેલા છે વાડાની અંદર, એટલા માટે થોડું દબાઈ દબાઈને તમને ગાડી બતાવું છું, પણ તમે જોઈ લેજો જે દેખાય મારા ભાઈઓ. બાકી ગાડીની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે. પેલી બાજુ ભાઈ આપણા કસ્ટમર બેઠા છે ભાઈ, ગાડી ત્યાં આગળ ચર્ચા કરી રહ્યા છે ભાઈ. આપણા ત્યાંથી આવેલા કસ્ટમર છે, ગાડી જોઈ રહ્યા છે. એમને અનુકૂળ આવશે તો ભાઈ વરનાનો સોદો કરીને ગાડી લઈ જવામાં આવશે અહીંયાથી. ત્યાં સુધી આપણે ભાઈ ગાડી અંદરથી દર્શન કરી લઈએ. તો દર વખતની જેમ આપણે અંદર જતા પહેલાં એકવાર ચાવીના દર્શન કરી લઈશું ભાઈ. ચાવી તમને કંઈક આ કન્ડિશનની અંદર દેખાઈ રહી છે. હા, સેન્ટ્રલ લોક એકદમ પડીકા પેક ચાલુ છે મિત્રો. દરવાજો ખોલીશું, ગાડી ખુલી જશે ભાઈ બંધ. શરૂઆત કરશું દરવાજાની ટ્રીમોથી ભાઈ. ટ્રીમોની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે. ચાર પાવર વિન્ડોના બટન તમને મળી જશે. સેન્ટ્રલ લોક અને મિરર એડજસ્ટેબલ તમને અહીંથી મળી જશે. સીટોની ચર્ચા કરીએ તો ભાઈ સીટોના કન્ડિશન છે ને કવરોની એકદમ સારી છે. ફાટેલા તૂટેલા મેજર કોઈ જગ્યાએ છે નહીં, માત્ર થોડું ટોનિંગ થયેલું છે આવું, પણ ફાટેલા તૂટેલા નથી ભાઈ. ડેશબોર્ડની ચર્ચા કરીએ તો ડેશબોર્ડની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે. કોઈ બી જગ્યાએ સ્ક્રેચીસ કે એવું છે નહીં ડેશબોર્ડની અંદર. સ્વિફ્ટની અંદર ભાઈ વીડીઆઈ વર્ઝન છે ગાડીનું.
એસી લાકડા તોડ ચાલુ છે ગાડીની અંદર. ગાડી મેન્યુઅલ મોડની અંદર છે. ક્લચની કન્ડિશન, એક્સિલરેશન બધું જ ઓકે છે. એસી બેસી બધું જ બહુ જ સરસ કન્ડિશનની અંદર ચાલુ છે ભાઈ. હવે ચર્ચા કરી લઈએ થોડી પાછળથી ભાઈ. પાછળની સીટોની કન્ડિશન જોઈ લઈએ સૌથી પહેલાં. સીટોના ભાઈ કવરો એકદમ ઓકે દેખાઈ રહ્યા છે, કોઈ બી જગ્યાએ ફાટેલા તૂટેલા છે નહીં. કમ્ફર્ટેબલ ગાડી છે ભાઈ. સ્વિફ્ટ એટલે ભાઈ વિશ્વાસ કહેવાય ભાઈ. દરેકે દરેક વ્યક્તિને સ્વિફ્ટ છે ને ભાઈ ગમતી જ હોય છે ખરેખર જોવા જઈએ ને તો. ડેકીની ચર્ચા કરી લઈએ ભાઈ. ડેકીની અંદર તમને સ્પેસ વાપરવા માટે મળી જશે ભાઈ. આ સ્પીકરના વાયરો છૂટા છે, બાકી સ્પીકરોની કન્ડિશન ચાલુ છે. આમ ચીપકાઈ દઈએ તો ચાલુ થઈ જાય ભાઈ અહીંયા આગળ. બાકી પાછળથી ગાડીનો કંઈક વ્યૂ તમને આવો દેખાઈ રહ્યો છે. ગાડીની કન્ડિશન ખરેખર સારી છે. તમારે ગણતરી બેસતી હોય તો તમે ખરીદી કરી લેજો. ટોપની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે. ચર્ચા કરીએ ભાઈ સીધે સીધા હવે પહોંચીને આપણે બોનેટ જોડે, તો બોનેટ જોડે પહોંચી જઈએ. ઉલટા સિમ સિમ કરીએ ને બોનેટ ખોલી નાખીએ ભાઈ. બંધ. આ બોનેટ ખુલી ગયું ભાઈ. બોનેટ એકદમ ઓરિજિનલ કન્ડિશનની અંદર. આગળનો શો ભાઈ એકદમ ઓરિજિનલ છે, કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ છે નહીં ગાડીની અંદર. એન્જિન તમને કંપની ફિટેડ મળવા જઈ રહ્યું છે ભાઈ. તો બાકીની ચર્ચા આપણે કરીએ હવે તમારી સામે આવીને. એન્જિનનો ભાઈ ટ્રાયલ મારી લીધો, પિકઅપ પાણી અને પરફોર્મન્સ એકદમ ઓકે છે. તમારે ગણતરી બેસતી હોય તો આવીને એકવાર ખરેખર રૂબરૂમાં ગાડી જોઈ લેજો. મેં તમને જે ગાડી બતાવી એની બાર તમને ગાડી જોવા માટે મળશે નહીં. મળીએ ત્યારે તમારી સામે મિત્રો. 2011ના 12મા મહિનાની સ્વિફ્ટ ભાઈ આપણે અત્યારે હાલ જોઈ છે. ખરેખર લાજવાબ કન્ડિશનની અંદર વીડીઆઈ ડીઝલ વર્ઝન ને 95,000 કિલોમીટર સાથે ગાડી રેડી પડીકા પેક પડી છે ભાઈ. ખરેખર તમારા લોકોની ગણતરી બેસતી હોય ને તો ભાઈ જતી કરતા નહીં ગાડીને. ગાડીનો મેં ટ્રાયલ માર્યો છે, ખરેખર બહુ જોરદાર ગાડી લાગી રહી છે. ગણતરી બેસતી હોય ને તો ગાડી ચૂકતા નહીં. ભાવની અંદર ભાઈ બહુ જ વ્યવહારિક કિંમત કરીને તમને લોકોને આપી દેવાની ગણતરી છે. ગાડીનો ભાવ છે ને માત્ર 2,90,000 રૂપિયા રાખેલો છે. કદાચ રૂબરૂ આવશો ને તો 2-3 હજાર રૂપિયા હજી બી તમને ઓછા કરી આપીશ. આની અંદર ગણતરી બેસતી હોય તો આવી જજો ભાઈ. ગાડી જતી ના કરતા હો મારા ભાઈ, લઈ લેજો. આ બજેટમાં ડીઝલ ગાડી મળવી અને આટલી સારી કન્ડિશનમાં મળવી બહુ જ મુશ્કેલ હોય છે. તો મળીએ મારા ભાઈઓ. એની પહેલાં તમને એક વાત કરી દઉં ભાઈ, ચેનલને છે ને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈ, ભૂલતા નહીં હો. મળીએ ત્યારે નવા વિડીયોમાં નવી માહિતી સાથે ભાઈ.